ડેટા. ડેટા શું છે? ડેટા એટલે તથ્યો, આંકડા, ચિહ્નો અથવા શબ્દોનું એક એવું સંકલન જેનું હજુ સુધી વિશ્લેષણ કે અર્થઘટન કરવામાં આવ્યું નથી. જો સરળ શબ્દોમાં કહેવામાં આવે તો ડેટા એ એક કાચી માહિતી છે, જે પછીથી પ્રોસેસિંગ દ્વારા ઉપયોગી માહિતીમાં રૂપાંતરિત થાય છે. ઉદાહરણ તરીકે 23, 45, 67 એ ફક્ત આંકડા છે, પરંતુ જો એવું કહેવામાં આવે કે વિદ્યાર્થીઓએ ગણિતમાં મેળવેલા ગુણ છે, તો એ એક પ્રકારની માહિતી બને છે. ડેટા વિના લાઇબ્રેરી વિજ્ઞાન, સંશોધન અને જ્ઞાનના કોઈ પણ ક્ષેત્રની કલ્પના શક્ય નથી. તે જ્ઞાન પિરામિડનું મૂળભૂત તત્વ છે. ડેટાનો ઐતિહાસિક વિકાસ. ડેટાનો વિકાસ માનવ સંસ્કૃતિના વિકાસ સાથે જોડાયેલો છે. પ્રાચીન કાળથી લઈને આજના ડિજિટલ યુગ સુધી ડેટાના સ્વરૂપ અને સંગ્રહ પદ્ધતિઓ સતત બદલાતી રહી છે. પ્રાચીન યુગમાં શરૂઆતમાં માનવજાતે ચિત્રો, ચિહ્નો અને નિશાનીઓ વડે જાણકારી સાચવી હતી. મેસોપોટેમિયામાં ક્યુનિફોર્મ લિપિ અને ઇજિપ્તમાં હાયરોગ્લિફિક્સ દ્વારા વેપાર અને કરવેરાના હિસાબો લખાતા હતા. પ્રાચીન યુગમાં જ પથ્થરની દિવાલો, માટીના ફલકો અને ગુફા ચિત્રો ડેટા સંગ્રહના મુખ્ય માધ્યમ હતા. તે સમયમાં ડેટાનો ઉપયોગ જમીન માપણી, જનગણના અને ધાર્મિક વિધિઓ માટે થતો હતો. જો મધ્ય યુગની વાત કરવામાં આવે તો જ્ઞાનને સાચવવા માટે હસ્તપ્રત, પામપર્ણ પાંદડા, પેપાયરસનો ઉપયોગ થવા માંડ્યો. રાજાઓ અને શાસકો પોતાની સત્તાને મજબૂત કરવા માટે જનગણના, કર વસૂલાત અને સૈન્યની સંખ્યા જેવા ડેટાનો રેકોર્ડ રાખતા હતા. આ ડેટા દ્વારા રાજકીય અને સામાજિક આયોજન થતું હતું. આધુનિક યુગ એટલે કે 17થી 19મી સદીમાં આ સમયગાળા દરમિયાન આંકડાશાસ્ત્ર તરીકેનું શાસ્ત્ર વિકસ્યું. સરકારી તંત્રોએ જનગણના શરૂ કરી અને મોટા પાયે ડેટા એકત્ર કરવાનો અભ્યાસ શરૂ કર્યો. ચાર્લ્સ બેબેજે એનાલિટિકલ એન્જિન બનાવીને ડેટાને મશીનથી હેન્ડલ કરવાની શરૂઆત કરી. 19મી સદીમાં પંચ કાર્ડ સિસ્ટમ દ્વારા ડેટાનો સંગ્રહ થવા માંડ્યો. 20મી સદી કોમ્પ્યુટર આવવાથી ડેટા ડિજિટલ સ્વરૂપમાં સંગ્રહિત થવા લાગ્યો. લાઇબ્રેરીઓમાં માઇક્રોફિલ્મ અને માઇક્રોફીશ જેવા માધ્યમો વડે રેકોર્ડ સાચવવામાં આવ્યા. વિશ્વયુદ્ધ પછી સૈન્ય, આરોગ્ય, અર્થતંત્ર અને વૈજ્ઞાનિક ક્ષેત્રોમાં વિશાળ ડેટાનો ઉપયોગ થવા લાગ્યો. 21મી સદી એટલે કે ડિજિટલ યુગ. આજના સમયમાં ડેટા એ નવું તેલ ગણાય છે, કારણ કે તે દરેક ઉદ્યોગ, શિક્ષણ અને સંશોધનનો આધાર છે. Big data, cloud storage, artificial intelligence, data mining જેવા ક્ષેત્રોમાં ડેટાનો વ્યાપ અતિ જ વિશાળ છે. લાઇબ્રેરી વિજ્ઞાનમાં ઓપેક ઈ સ્ત્રોતો, open access repositories, metadata standard બધું જ ડેટા પર આધારિત છે.
હવે જોઈશું ડેટાના પ્રકારો. તો ડેટાના પ્રકારો સ્વરૂપ અનુસાર, સ્ત્રોત અનુસાર, રચના અનુસાર તથા માપન પ્રમાણે પાડી શકાય છે. જો સ્વરૂપ અનુસાર ડેટાના પ્રકાર જોવામાં આવે તો બે પ્રકાર છે, ગુણાત્મક ડેટા અને પરિમાણાત્મક ડેટા. ગુણાત્મક ડેટા એટલે કે શબ્દોમાં, વર્ણનમાં કે ભાવનાઓમાં દર્શાવાતો ડેટા. ઉદાહરણ તરીકે પુસ્તકનું નામ, લેખકનું નામ તેમજ વિષય. બીજું છે પરિમાણાત્મક ડેટા, એટલે કે આંકડા કે માપમાં દર્શાવાતો ડેટા. ઉદાહરણ તરીકે લાઇબ્રેરીમાં 5000 પુસ્તકો છે અને 200 વિદ્યાર્થી સભ્ય છે. સ્ત્રોત અનુસાર ડેટાના બે પ્રકાર છે, પ્રાથમિક અને દ્વિતીય ડેટા. પ્રાથમિક ડેટા એટલે કે સંશોધકો સીધો એકત્ર કરે છે એવા ડેટા, જેમ કે પ્રશ્નાવલી, ઇન્ટરવ્યુ અને અવલોકન. દ્વિતીય ડેટા પહેલેથી ઉપલબ્ધ સ્ત્રોતમાંથી લેવામાં આવેલો ડેટા, ઉદાહરણ તરીકે પુસ્તકો, રિપોર્ટ, ડેટાબેઝ અને આર્ટિકલ્સ. રચના અનુસાર બે પ્રકાર છે, સ્ટ્રક્ચર અને અનસ્ટ્રક્ચર. સંરચિત ડેટા એટલે કે ગોઠવાયેલું, કોષ્ટક અથવા ડેટાબેઝ સ્વરૂપે, ઉદાહરણ તરીકે એક્સેલ શીટ, એસક્યુએલ ડેટાબેઝ. અસંરચિત ડેટા એટલે કે જે ગોઠવાયેલું નથી અને સ્વચ્છ માળખાના સ્વરૂપમાં નથી, ઉદાહરણ તરીકે પીડીએફ, છબીઓ, વિડીયો અને ઈમેલ. માપન પ્રમાણે તો નામાંકિત એટલે કે ફક્ત નામ કે શ્રેણી દર્શાવે છે, જેમ કે જાતિ, પુરુષ અથવા તો સ્ત્રી. ક્રમાત્મક એટલે કે ક્રમમાં ગોઠવાયેલો ડેટા, જેમ કે પ્રથમ, દ્વિતીય, તૃતીય. અંતરાલ એટલે કે સમાન અંતર ધરાવતો ડેટા પરંતુ શૂન્યના આધાર વગર, જેમ કે તાપમાન. અનુપાત એટલે કે શૂન્ય આધાર ધરાવતો અને તુલનાત્મક, જેમ કે ઉંમર, વજન અને આવક. સ્કોપ ઓફ the data, ડેટાનો વ્યાપ. ડેટાનો ઉપયોગ ખૂબ જ વ્યાપક છે, ખાસ કરીને લાઇબ્રેરી અને ઇન્ફોર્મેશન સાયન્સમાં તેની ભૂમિકા અગત્યની છે. લાઇબ્રેરી સંગઠન માટે વર્ગીકરણ, કેટલોગિંગ, ઇન્ડેક્સિંગ અને મેટાડેટા સ્ટાન્ડર્ડ્સ બધું જ ડેટા પર આધારિત છે. સંશોધન માટે તો પરિભાષા ચકાસવા, આંકડાશાસ્ત્રીય વિશ્લેષણ કરવા અને પરિણામો કાઢવા માટે ડેટાનો ઉપયોગ થાય છે. લાઇબ્રેરી મેનેજમેન્ટ માટે સભ્યોની સંખ્યા, પુસ્તકોની ઉધારી, નાણાકીય વ્યવહારનો હિસાબ બધું જ ડેટા દ્વારા સંભવ બને છે. ડિજિટલ લાઇબ્રેરી માટે ઈ સ્ત્રોતો, રિપોઝિટરી, ઈ જર્નલ્સ બધું જ ડેટા પર આધારિત છે. પાંચમું, સરકારી અને શૈક્ષણિક આયોજન માટે જનગણના, શૈક્ષણિક આંકડા અને સમાજશાસ્ત્રીય અભ્યાસ માટે ડેટા ખૂબ જ અગત્યના છે. ભવિષ્યવાણી અને નિર્ણય લેવામાં ડેટા એનાલિસિસ અને કૃત્રિમ બુદ્ધિ દ્વારા ભવિષ્યનું આયોજન શક્ય બને છે. જો ડેટાનું નિષ્કર્ષ કાઢવામાં આવે તો ડેટા એ માનવજાતના વિકાસ સાથે સતત બદલાતો રહ્યો છે. પ્રાચીન કાળના ગુફા ચિત્રોથી લઈને આજના બિગ ડેટા અને એઆઈ સુધી તેનો વ્યાપ અપરિમિત છે. લાઇબ્રેરી સાયન્સમાં ડેટા ફક્ત માહિતી સંગ્રહ પૂરતું નથી, પરંતુ તે સંશોધન, આયોજન, સેવાઓ અને જ્ઞાનના વિતરણનું મૂળભૂત સાધન છે. Thank you.